હેલો મિત્રો, તો હું આવી ગયો છું રણજીત સાગર ને રણજીત સાગર ડેમ. તો હવે રણજીત સાગર અમારે જે જીવાદોરી છે એ હાલમાં છલકાઈ ગઈ છે. હવે જે જામનગરમાં વરસાદ આવશે એ નેક્સ્ટ લેવલનો આવશે અને બહુ મસ્ત આવશે. અમારી સાથે છે કલ્પેશભાઈ ધારવડિયા, જે તમને આ નેચરલ વ્યૂ બતાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે મસ્ત અમારું હરુભરું થઈ ગયું છે રણજીત સાગર. ને વરસાદ એકદમ જબરજસ્ત આવે છે. જોકે ઉપરના વાસમાં છે એટલે અમારે રણજીત સાગર ડેમ છલકાઈ ગયો છે, પણ હજી જામનગરમાં જોઈએ એવો વરસાદ નથી આવ્યો. તો મિત્રો, તમે બધા અહીંયા ફરવા આવો છો અને જે ફેમિલી લોકો આવે છે બધાય, એ જોઈએ તો ઘરેથી ભેળ ને ઓલું ને કંઈ પણ નાસ્તો લઈ આવો છો, કંઈક તમે નીચેથી ખરીદી કરીને લઈ આવો તો પણ એના કાગળિયાને તમે પાછા લઈને ડસ્ટબિનમાં નાખો, તમે જોડે લેતા જાઓ, તમે ત્યાં બીજે કચરાદાન હોય એમાં તમે નાખો. કેમ કે આ બધું કચરો અહીંયા તમે ફેલાવશો તો પછી જાજો ટાઈમ આ પાર્ક સારું નહીં રહી શકે. તે બદલ તમે બધું ધ્યાન રાખો અને સાફ સુથરું રાખો.